જન્માષ્ટમીના પવિત્ર તહેવારના આગલા દિવસે આજે ગુજરાતમાં દ્વારકાધીશજીનું મંદિર એક ખૂબ પવિત્ર સ્થાન પર અનેક લોકો દર્શનાર્થે આવતા હોય છે, ત્યારે આજે ભગવાન દ્વારકાધીશના દર્શન કર્યા છે. ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરી છે કે હે દ્વારકાધીશ, અમારા ગુજરાતનું, ગુજરાતીઓનું, મારા દેશવાસીઓનું કલ્યાણ થાય. ભગવાન દ્વારકાધીશે હંમેશા ગીતા ઉપદેશમાં પણ કહ્યું છે કે ન્યાય અને અન્યાય હોય ત્યારે ન્યાયના પક્ષે ઊભા રહેવું. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. કર્મ કરો, ફળની ઈચ્છા ન રાખો, સાચા માર્ગે કર્મ કરો. ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરી છે કે સ્વાર્થ માટે સંઘર્ષ નહીં, જાહેર જીવનમાં છીએ તો સેવાની સાધના માટે પુરુષાર્થ કરવા માટેનું મનોબળ અને શક્તિ પ્રાપ્ત કરાવે, એમના આશીર્વાદ બન્યા રહે. આપણો ધર્મ એ સંકુચિત નથી, જય જગત આપણે કહીએ છીએ, સમગ્ર વિશ્વનું કલ્યાણ ઈચ્છતા હોઈએ છીએ. ત્યારે એ પ્રાર્થના સાથે એક આજે પવિત્ર દિવસે, સાતમના દિવસે ભગવાનના દર્શન કરવાનો, એમના પૂજન કરવાનો લાભ.